નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું એક ખોખા કુંડલી, જન્મ કુંડલી બી કહો, ખોખા કુંડલી બી કહો, લગ્ન કુંડલી બી કહો, અમુક પ્રશ્નના જવાબ. જેમ કે જાતક સાહસિક કે પરાક્રમી થશે કે નહીં? સમજો કોઈનો આ પ્રશ્ન હોય, યજમાન તમારી પાસે આવે અને આ પ્રશ્ન હોય, તેનો જવાબ શું થશે? જાતક સાહસિક કે પરાક્રમી થશે કે નહીં? ત્રીજું સ્થાન, ત્રીજા સ્થાનનો માલિક અને કારક મંગળ બળવાન બની શુભ સ્થાને શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ. એક બીજો જવાબ, ત્રીજું સ્થાન, ત્રીજા સ્થાનનો માલિક અને મંગળ કારક તરીકે પરસ્પર સંબંધ થવા જોઈએ. પહેલાં જોઈશું ત્રીજા સ્થાનનો માલિક, એટલે આ તુલા લગ્નની કુંડલીમાં ત્રીજા સ્થાનનો માલિક ગુરુ થાય છે. ત્રીજા ભાવમાં ધનરાશિ આવી, ધનરાશિનો માલિક ગુરુ, તે બળવાન બની શુભ સ્થાને હોવો જોઈએ અને શુભ ગ્રહોથી સંબંધિત થવો જોઈએ. જેમ કે આ કુંડલીમાં ગુરુ પોતે લગ્નમાં બેઠો છે, એટલે પહેલું સ્થાન કેન્દ્ર સ્થાન બી છે અને ત્રિકોણ સ્થાન બી છે. માટે ગુરુ એક તો શુભ રાશિમાં બેઠો છે, બીજું શુભ સ્થાનમાં બેઠો છે અને ગુરુ ઉપર સૂર્ય, બુધ ને શનિની દ્રષ્ટિ છે. એટલે બુધ ગ્રહની દ્રષ્ટિ સાતમી દ્રષ્ટિ, સૂર્યની સાતમી દ્રષ્ટિ, શનિની સાતમી દ્રષ્ટિ ગુરુ ઉપર છે. તે એક શુભ ગ્રહની દ્રષ્ટિમાં છે અને બે પાપ ગ્રહોની દ્રષ્ટિમાં ગુરુ છે. એટલે શુભ સ્થાનમાં તો બેઠો છે, પણ એક શુભ ગ્રહની દ્રષ્ટિને બે પાપ ગ્રહની દ્રષ્ટિમાં ગુરુ આવ્યો, ત્રીજા સ્થાનનો માલિક, અને સારા ભાવમાં બેઠો છે. હવે મંગળ કારક તરીકે મંગળ બળવાન હોવો જોઈએ, શુભ સ્થાને અને શુભ ગ્રહોથી સંબંધિત થવો જોઈએ. તો આ કુંડલીમાં મંગળ પોતે આઠમા સ્થાનમાં બેઠો છે. આઠમું સ્થાન એટલે 6, 8 અને 12 ખાડાના સ્થાન કહેવાય. એટલે મંગળ પોતે અશુભ સ્થાનમાં બેઠો છે, પણ શુભ રાશિમાં બેઠો છે, વૃષભ રાશિમાં બેઠો છે. અને શુક્ર શુભ ગ્રહ છે જે મંગળની સાથે છે. એટલે એક તો મંગળ ખાલી અશુભ સ્થાનમાં બેઠો છે, બીજું મંગળની આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ પર બેસે છે. મંગળની આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ પર પડે છે. જે ત્રીજા ભાવનો જે પ્રશ્ન છે, સાહસિક કે પરાક્રમી થશે કે નહીં, તેના કારક મંગળ તરીકે આપણે લઈએ છીએ. તો આઠમા સ્થાન ઉપર આઠમા સ્થાનથી મંગળની આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ પર બેસે છે. મંગળ પોતે શુભ રાશિમાં છે અને શુભ ગ્રહની સાથે છે. માટે અહીંયા તમને જે ફળ જોવાનું છે, જાતક સાહસિક કે પરાક્રમી થશે કે નહીં, તો અહીંયા જવાબ એમ આવશે કે જાતક સાહસિક પરાક્રમી થશે. ફક્ત અને ફક્ત ત્રીજા સ્થાનનો માલિક ગુરુ જે છે એ સૂર્ય અને શનિની દ્રષ્ટિમાં આવે છે, બે અશુભ ગ્રહની દ્રષ્ટિમાં આવે છે. ગુરુ બી શુભ સ્થાનમાં છે. પહેલું સ્થાન તો બહુ શુભ કહેવાય, જે કેન્દ્ર સ્થાનમાં પણ આવે અને ત્રિકોણ સ્થાનમાં બી આવે. એટલે અહીંયા તમને જે બી ફળ મળશે, ત્રીજા સ્થાનનું ફળ, ત્રીજા સ્થાનનો માલિક અને પરસ્પર સંબંધિત થવા જોઈએ. માટે ત્રીજા સ્થાનનું જે બી ફળ મળશે 80% ફળ સારું મળશે. એમ કહેવાય છે જાતક સાહસી થશે અને પરાક્રમી થઈ શકશે. ત્રીજા સ્થાનનો જ પ્રશ્ન છે, પરદેશ ગમનનો યોગ છે કે નહીં? આ કુંડલીમાં જાતકને પરદેશ ગમનનો યોગ છે કે નહીં? ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક કારક સૂર્ય અને ચંદ્ર બળવાન હોવા જોઈએ અને શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ. ભાગ્યેશ અને વ્યયેશનો સંબંધ થતો હોવો જોઈએ. હવે પરદેશ ગમન થશે કે નહીં એ બી ત્રીજા સ્થાનનો જ પ્રશ્ન છે. ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક કારક સૂર્ય અને ચંદ્ર બળવાન હોવા જોઈએ. એ પ્રશ્ન જ્યારે ત્રીજા સ્થાનનો છે, પણ પ્રશ્ન બદલાઈ ગયો કે પરદેશ ગમન થશે કે નહીં. તો પરદેશ ગમન માટે કારક તરીકે એક તો સૂર્ય અને ચંદ્ર બળવાન હોવા જોઈએ. આપણે જોઈશું સૂર્ય મેષ રાશિમાં સાતમા સ્થાનમાં, એટલે સાતમું સ્થાન કેન્દ્રનું સ્થાન છે, અને કારક ચંદ્ર બળવાન, એટલે ચંદ્ર પોતે કર્ક રાશિમાં દસમા ભાવમાં, તે પોતાની રાશિમાં છે, એટલે સ્વરાશિમાં છે એમ કહેવાય, પોતાની રાશિમાં સ્વગ્રહી કહેવાય. અને ગુરુ પોતે લગ્ન સ્થાનમાં બેઠો છે. માટે આ જાતક પરદેશ ગમનનો યોગ થાય છે કે નહીં, પરદેશ જશે કે નહીં? પરદેશ એટલે જન્મ સ્થળથી દૂર. તો એમ કહેવાશે શુભ ગ્રહ ગુરુ લગ્નમાં બેસે છે તો પરદેશ ગમન થશે. ચંદ્ર પોતે બળવાન થઈને, બળવાન એટલે કે પોતાની જ રાશિમાં છે, એની સાથે કોઈ અશુભ ગ્રહ છે નહીં, માટે ચંદ્ર પરદેશનો કારક ગ્રહ બને છે. તેથી આ કુંડલીમાં સૂર્ય પોતે બી કેન્દ્ર સ્થાનમાં છે અને એક મંગળની આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ પર પડે છે, માટે આ જાતક પરદેશ ગમન, પરદેશ જવા માટે યોગ બને છે એમ કહેવાશે. બીજું જવાબમાં છે જે ભાગ્યેશ અને વ્યયેશનો સંબંધ થતો હોવો જોઈએ. ભાગ્યેશ એટલે નવમું સ્થાન, નવમા સ્થાને મિથુન રાશિ, મિથુન રાશિનો માલિક બુધ, અને વ્યયેશ, વ્યયેશમાં કન્યા રાશિ, કન્યા રાશિનો માલિક પણ બુધ. ભાગ્યેશ અને વ્યયેશ એક જ ગ્રહ થાય છે, એટલે બુધ જ થાય છે, એટલે તેનો સંબંધ એટલે એક પોતે જ થાય છે. એટલે આપણે જોઈશું કે પોતે શુભ સ્થાનમાં બેઠો છે કે નહીં. તો હા, બુધ પોતે ભાગ્યેશ અને વ્યયેશ બુધ પોતે કેન્દ્ર સ્થાનમાં બેઠો છે, સાતમા સ્થાનમાં, માટે આ જાતક પરદેશ ગમન થશે, પરદેશ ગમનનો યોગ આ જાતકને બને છે તેમ કહેવાશે. હવે ભાંડુઓનું સુખ સારું મળશે કે નહીં, ભાઈ ભાંડુઓનું સુખ સારું મળશે કે નહીં? ભાઈ ભાંડુનું સુખ બી આપણે ત્રીજા સ્થાનથી જ જોઈએ છે. ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક અને કારક મંગળ પરસ્પર સંબંધિત થવા જોઈએ. સૂર્ય મંગળ બુધ સ્થિતિ પ્રમાણે અને ગુરુ જો ત્રીજા સ્થાન કે ત્રીજાના સ્વામી કે મંગળ સંબંધિત થતા હોય તો ભાઈ ભાંડુનું સુખ સારું મળે છે તેમ કહેવાય. જેમ કે ત્રીજું સ્થાન, ત્રીજા સ્થાનનો માલિક ગુરુ જે લગ્નમાં બેઠો છે, ત્રીજાનો માલિક અને કારક મંગળ પરસ્પર સંબંધિત થવા જોઈએ તો થાય છે. મંગળ પોતે આઠમા સ્થાનમાં બેસીને આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ પર કરે છે અને ત્રીજાનો માલિક જે છે ગુરુ અહીંયા સારો બને છે. સૂર્ય મંગળ બુધ અને ગુરુ જો ત્રીજા સ્થાન કે ત્રીજાના માલિક કે કારક મંગળ સંબંધિત થતા હોય તો ભાઈ ભાંડુનું સુખ સારું. હવે સૂર્ય પોતે સાતમા સ્થાનમાં કેન્દ્ર સ્થાનમાં બેઠો છે. મંગળ પોતે આઠમા સ્થાનથી આઠમી દ્રષ્ટિ કરે છે અને બુધ પોતે બી કેન્દ્ર સ્થાનમાં બેઠો છે.
અને સૂર્ય અને બુધ ત્રીજા સ્થાનનો માલિક ગુરુ ઉપર સાતમી દ્રષ્ટિ કરે છે. માટે એમ કહેવાશે કે ભાઈ ભાંડુનું સુખ આ જાતકને સારું મળશે. આગળ પ્રશ્ન છે, ભાઈ ભાંડુનું સુખ કેવું રહેશે? ભાઈઓનું સુખ કેવું રહેશે? એમાં ભાઈ ભાંડુનું સુખમાં ભાઈઓનું સુખ કેવું રહેશે? ભાઈઓના સુખમાં જવાબ 7ના પ્રમાણે સૂર્ય, મંગળ, બુધ અને ગુરુ જો ત્રીજા સ્થાને સંબંધિત થતો હોય તો ભાઈઓનું સુખ સારું રહેશે તેમ કહેવાશે. જેમ કે અહીંયા જોઈશું સૂર્ય, મંગળ અને બુધ. સૂર્ય બુધ કારક તરીકે ગુરુને સાતમી દ્રષ્ટિ કરે છે અને મંગળ પોતે આઠમી દ્રષ્ટિ કરે છે. તો એમ કહેવાશે કે ભાઈઓ તરફથી સુખ સારું મળશે એમ. ભાઈઓ તરફથી સુખ સારું મળશે. બહેનોનું સુખ કેવું રહેશે તે બી ત્રીજા સ્થાનથી જ જોવાય છે, પણ એમાં કારક મંગળ અને ચંદ્ર બુધ શુક્ર શનિ સંબંધિત થાય તો બહેનોનું સુખ સારું મળે તેમ કહેવાય છે. જેમ કે ત્રીજું સ્થાન ત્રીજાનો માલિક અને બહેનોનું સુખ માટે ચંદ્ર બુધ અને શુક્ર શનિ સંબંધિત થતા હોય તો બહેનોનું સુખ સારું. જેમ કે અહીંયા આપણે જોઈશું ચંદ્ર અને બુધ. હા, ચંદ્ર એકલો સ્વગ્રહી છે, કર્ક રાશિમાં છે. ત્રીજાના માલિક સાથે એક તો બુધનો બી સંબંધ છે, બુધની સાતમી દ્રષ્ટિ ત્રીજાના માલિક પર પડે છે. શનિની પણ સાતમી દ્રષ્ટિ ગુરુ ઉપર પડે છે, ત્રીજાના માલિક ઉપર. અને શુક્ર પોતે આઠમા સ્થાનમાં બેઠો છે. તો એમ કહેવાશે બહેનો તરફથી સુખ સારું સારું મળશે. કેમ કે પ્રશ્ન ત્રીજા ભાવનો છે અને ત્રીજા ભાવના માલિક સાથે બુધનો બી સંબંધ છે, શનિનો બી સંબંધ છે. બુધ અને શનિની દ્રષ્ટિ ગુરુ ઉપર પડે છે. જે બહેનો માટે જે ગ્રહ જોવાય છે ચંદ્ર, બુધ, શુક્ર અને શનિ. ત્યાં શુક્રનો કોઈ સંબંધ નથી થતો, પણ સ્ત્રીવાચક ગ્રહ અને પુરુષવાચક ગ્રહ, એટલે જેમાં સ્ત્રીવાચક ગ્રહમાં બુધ અને શનિ આવે છે, જે બંનેની દ્રષ્ટિ ગુરુ ઉપર પડે છે. તો તમે એમ કહી શકો બહેનોનું સુખ અહીંયા સારું મળે છે.
પ્રશ્ન આગળ 10મો પ્રશ્ન છે, પાડોશીઓ સાથે સંબંધો કેવા રહેશે? પાડોશી સાથે સંબંધ કેવા? હવે પાડોશીનો પ્રશ્ન બી ત્રીજા ભાવથી જ જોવાય છે. એટલે ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક, કારક મંગળ જો શુભ ગ્રહોથી સંબંધિત થતા હોય તો પાડોશીઓ સાથેના સંબંધો સારા. ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક, કારક મંગળ જો શુભ ગ્રહોથી સંબંધિત થતા હોય તો પાડોશી સારા. હવે શુભ ગ્રહથી એટલે કે બુધ એક શુભ ગ્રહ છે જે દ્રષ્ટિ કરે છે ગુરુ ઉપર, ત્રીજાના માલિક પર, તો પાડોશી સારા એમ. અને કારક મંગળ તરીકે મંગળની આઠમી દ્રષ્ટિ ત્રીજા ભાવ પર, કારક મંગળ શુક્રની સાથે છે, શુભ ગ્રહ સાથે. જો ત્રીજું સ્થાન, ત્રીજાનો માલિક અને કારક મંગળ અશુભ ગ્રહોથી સંબંધિત હોય તો પાડોશી સાથેના સંબંધો કટુતા રહે છે. જેમ કે અહીંયા તમે જોશો કે અહીંયા આગળ પાડોશી સાથેના સંબંધમાં મંગળ પોતે શુભ ગ્રહો સાથે છે, તેથી પાડોશીઓ સાથે સંબંધ સારા રહેશે. અને ત્રીજા સ્થાનના માલિક ઉપર સૂર્ય અને શનિની દ્રષ્ટિ છે, માટે તમે અહીંયા કહી શકો કે પાડોશી સાથે થોડીક કઠોરતા રહેશે, 50% ફળ તમને અશુભ મળશે. કેમ કે પાડોશી માટે આપણને પૂરેપૂરા 100% ફળ નથી મળતું, 50% જ ફળ મળે છે. માટે તમે એમ કહી શકશો આ કુંડલીમાં કે પાડોશી સાથેના સંબંધ ઓછા રહેશે, 50% રહેશે. આજે આપણે જોયું ત્રીજા સ્થાનનો પ્રશ્ન. ત્રીજા સ્થાનથી આપણે જાતક સાહસી થશે, પરાક્રમી થશે કે નહીં, એક પ્રશ્ન એ જોયો. બીજો પ્રશ્ન પરદેશ ગમન યોગ છે કે નહીં તે જોયો. ત્રીજો પ્રશ્ન ભાંડુઓનું સુખ કેવું તે જોયું. ચોથો જે પ્રશ્ન છે, આઠમો પ્રશ્ન છે આપણે, ભાઈઓ સાથેનું સુખ કેવું રહેશે. એના પછીનો પ્રશ્ન બહેનો સાથેનું સુખ કેવું રહેશે.
અને છેલ્લે પાડોશીઓ સાથેનો સંબંધ કેવો રહેશે. માટે આપણે અહીંયા ત્રીજા ભાવ ઉપરથી આપણે 6 પ્રશ્ન જોયા, તેનો જવાબ બી અહીંયા આગળ આપેલો છે. તો જ્યારે પ્રશ્ન બદલાય એટલે એના કારક બી અલગ અલગ થતા હોય છે. પ્રશ્ન અલગ અલગ હોય તો એના કારક પણ અલગ ગ્રહ બનતા હોય છે. તેનો સંબંધ પછી ત્રીજા સ્થાનનો માલિક કે ત્રીજા સ્થાન સાથેનો સંબંધ કેવો છે અને પોતે કુંડલીમાં જ્યાં બેઠા છે તે શુભ ગ્રહની સાથે બેઠા છે કે અશુભ ગ્રહની સાથે બેઠા છે, એની સાથે શુભ ગ્રહ સંબંધિત છે કે અશુભ ગ્રહ સંબંધિત છે, તે પછી જ તમે ફળકથન કરી શકો છો. તો આ રીતે તમારે ફળકથન કરવાનું રહેશે. યજમાન આવે અને તમને જે પ્રશ્ન પૂછે, જે સ્થાનનો પ્રશ્ન હોય એ સ્થાન, એ સ્થાનનો માલિક અને પ્રશ્નનો કારક, તેનો સંબંધ કેવો બને છે તે જોઈને વિચારીને તમારે જવાબ આપવાનું રહેશે. તમે આરામથી ફળકથનમાં આમાં આગળ વધી શકો છો. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.